નમસ્કાર દર્શક મિત્રો, આવનારી ચોવીસ કલાક અતિ ભયંકર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને દરિયાની અંદર લો પ્રેશર વાળી એક સાથે બે બે અને એક ઊંડાણ વાળા દરિયામાં આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને લો પ્રેશર વાળી આ સિસ્ટમ હવે પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે. દિશા બદલવાની સાથે લો પ્રેશર સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને મજબૂતથી લઈને તોફાની વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી શકે છે અને આ ત્રણે ત્રણ સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર વાળી સિસ્ટમની દિશા પલટાતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશા બદલાતી હોવાને લઈને ભારત દેશ ઉપર ફરીથી ઘોર અંધકારની સાથે વાદળોના તીવ્ર ઝુંડ છવાતા જોવા મળવાના છે અને ભર શિયાળા દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. હાલ ગુજરાતના વાતાવરણ ઉપર ઘોર અંધકારની સાથે ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ઠંડીના પ્રમાણમાં વધારા થવાને લઈને અત્યારે ઓમાનના વિસ્તારો, સંયુક્ત અરબ અમીરાત, ઈરાનના વિસ્તારથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આવતા ભેજયુક્ત પવનને લઈને ગુજરાતમાં ઠંડીની અંદર ધીમે ધીમે વધારો થતો જોવા મળી રહ્યો છે અને આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર હજી પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. સામાન્ય પવનની તીવ્રતા કરતા ગુજરાતમાં પવન ચાલીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકર આંધી તુફાન વંટોળ જેવો પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળવાનો છે. અત્યારે એક નવી મજબૂત લો પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન બિલકુલ ગુજરાત નજીક અરબ સાગરના દરિયામાં, ખાસ કરીને ઓમાન નજીકના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું આવી રીતનું સર્જન થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત ઉપર વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે અને ગુજરાતમાં ધીમી ગતિએ હળવો પલટાવ આવતો હોય તેમ ગુજરાતમાં પવનની તીવ્રતા વધવાની સાથે હવે માવઠાનું સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પવનોની તીવ્રતાની સાથે અત્યારે ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે અને બરફ વર્ષાને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં કેલાંગનો વિસ્તાર, લેહ લદાખ, શ્રીનગરના વિસ્તારથી કાશ્મીરના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર બરફ વર્ષાનો માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા પવનોની દિશા હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ચારે દિશાઓમાંથી ગુજરાત ઉપર પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ઓમાનનો વિસ્તાર, ઉત્તરીય ભારતના વિસ્તારો, બંગાળની ખાડીના વિસ્તારોને અરબ સાગરના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશાઓ પલટાતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની દિશાની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે તેમ તેમ ગુજરાતની અંદર ઓચિંતાના પલટાવની સાથે આગામી ત્રણ દિવસથી પાંચ દિવસની વચ્ચે ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. રાજ્ય ઉપર વાદળ છવાયું વાતાવરણ ફરીથી સક્રિય બનતું જોવા મળવાનું છે અને જેની અસરો અત્યારે કચ્છના વિસ્તારોથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર અસરો જોવા મળી રહી છે. સિસ્ટમનો ઘેરાવો ઓમાનના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી પોતાની સ્ટ્રફ લાઇન લંબાવી રહેલો જોવા મળી રહ્યો છે અને સ્ટ્રફ લાઇનની અસરોને લઈને ગુજરાતમાં હાલ પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં સક્રિય બનતા એક સાથે ત્રણ ત્રણ નવા લો પ્રેશરવાળા મજબૂત વાવાઝોડાને લઈને પણ દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે અને ઉથલ પાથલ સર્જાવાની સાથે સિસ્ટમ હવે પોતાની દિશાઓ બદલીને ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની દિશાઓ પલટાવવાની સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો, જેમાં શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુ અને મંગલુરુના વિસ્તારોમાં આવનારી ચોવીસ કલાકની અંદર માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જે બાદ ધીમી ગતિએ ગુજરાતની અંદર પણ પવનોની તીવ્રતા સાથે માવઠાની અસરો વધતી જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઓમાનનો વિસ્તાર, ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ભેજનું પ્રમાણની સાથે ઠંડા પવનોની ગતિવિધિઓ બદલાતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર પલટાઈ રહેલા વાતાવરણને લઈને આવનારી કલાકોમાં કચ્છ, સૌરાષ્ટ્રનો વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાત ઉપર ઘોર અંધકારની સાથે વાદળોના તીવ્ર ઝુંડ ગુજરાત ઉપર છવાતા જોવા મળી શકે છે. આમ ગુજરાતના વાતાવરણની અંદર સતત મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો હોય તેમ આગામી દિવસોની અંદર માવઠાનું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. આજની રાત્રિથી પણ ગુજરાતમાં મોટા પલટાવ જોવા મળી શકે છે અને જેની અસરોના ભાગરૂપે કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારો, જેમાં રાપરના દરિયાઈ કિનારાના વિસ્તારથી ગાંધીધામ, માંડવી, ભુજ, ખાવડ, લખપત અને નળિયાના વિસ્તારોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વાદળોના તીવ્ર ઝુંડ છવાતા જોવા મળી શકે છે અને વાદળોના ઝુંડ છવાવાની સાથે હળવાથી ધીમા વરસાદ વરસવાની આગાહી આજે કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તમે પણ જોઈ શકો છો કે કચ્છ ઉપર આવી રીતે સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળી ચૂક્યો છે. મસ્કટના વિસ્તારથી કરાચીનો વિસ્તારને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ અસર દર્શાવતું હોય તેમ કચ્છની અંદર સિસ્ટમનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળી રહ્યો છે, જેને લઈને કચ્છ ઉપર પવનની તીવ્રતાની સાથે ફરીથી દબાણ વધતું જોવા મળી શકે છે અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ પણ વધતી જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર સુઈગામના વિસ્તારથી પાલનપુરના વિસ્તારની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, આમ ઉત્તર ગુજરાતની અંદર થરાદ, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાથી લઈને ગાંધીનગરના સંપૂર્ણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ ઓગણીસ ડિગ્રીથી વીસ ડિગ્રી સેલ્સિયસ જોવા મળી શકે છે અને ઠંડીના પ્રમાણમાં મોટા પાયે વધારા થવાને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે ઠંડીનું ભયંકર મોજું અસરો દર્શાવતું જોવા મળી શકે છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારો ઉપર પવનની સાથે અત્યારે ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ઓમાનના વિસ્તારોની સાથે સાથે અરબ સાગરમાંથી ગુજરાત તરફ આગળ વધતા ઠંડા અને ભેજયુક્ત પવનોની સાથે લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં પુષ્કળ દબાણ બનતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને આવનારી કલાકમાં ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, મહુવાના વિસ્તારથી ઉના વેરાવળના પંથકોની અંદર, તે જ રીતે પોરબંદરથી લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢથી લઈને અમરેલીના વિસ્તારો અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર મોરબીથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણમાં ભયંકર વધારો અને પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. અને આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર સૌરાષ્ટ્ર ઉપર ભયંકર અંધકારની સાથે માવઠું સૌરાષ્ટ્રની અંદર ભૂક્કા બોલાવે તેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ ઘોર અંધકારની સાથે વાદળોના તીવ્ર ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે, જેની અસરોના ભાગરૂપે અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. ધોળકાના વિસ્તારથી નડિયાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ખંભાતના વિસ્તારથી વડોદરાના જિલ્લામાં, કપડવંજના વિસ્તારથી લુણાવાડા, ગોધરાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે માવઠાનું મોટું સંકટ મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને ઠંડીની ભારે અસરો વધતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સતત દબાણ વધતું જોવા મળી શકે છે. જોકે દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ આગળ નજર કરવામાં આવે તો દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ભર શિયાળા દરમિયાન નવી નવી સિસ્ટમોની અસરને લઈને વલસાડનો વિસ્તાર, આહવાના વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, સુરત, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારથી નર્મદાના વિસ્તારમાં, રાજપીપળાથી લઈને આમોદના ભિન્ન ભિન્ન પંથકોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અને બની રહેલી નવી નવી લો પ્રેશર અને વાવાઝોડાની અસરોના ભાગરૂપે ભારત દેશની સાથે સાથે ગુજરાત ઉપર પણ આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર માવઠું ભૂક્કા બોલાવતું ગુજરાત ઉપર જોવા મળવાનું છે.